નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat first bullet breaking સાથે હું છું જિજ્ઞાસા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંઘ પ્રદેશ દમણની મુલાકાત લીધી હતી, જ્યાં બે હજાર પાંચસો સત્યાસી કરોડના વિકાસના કાર્યોનું તેમણે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નમો હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની તેમણે મુલાકાત લીધી હતી. દમણમાં સી ફ્રન્ટ રોડ પરના ટ્રેક પર ટોય ટ્રેનનું પણ તેમણે લોકાર્પણ કર્યું. એકસો પાંચ કરોડના ખર્ચે દમણમાં વિકાસના સાત કામોનું લોકાર્પણ કરાયું છે, તો એકસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે દીવમાં વિકાસના કામોનું લોકાર્પણ કર્યું. સેલવાસના સાયલી ક્રિકેટ સ્ટેડિયમ પાસે જનસભાને સંબોધી હતી. સેલવાસ આધુનિક ઓળખ સાથે આગળ વધી રહ્યું છે. પીએમએ કહ્યું કે સેલવાસમાં દરેક પ્રદેશના લોકો વસે છે, સેલવાસને નવી ઓળખ મળી છે.
और पूरा दादरा नगर हवेली, दमन दीव, उस समय क्या हालत थे, कितना अलग था। और लोगों को भी लगता था कि समंदर के किनारे छोटी सी जगह, वहां क्या हो सकता है। लेकिन मुझे यहां के लोग, यहां के लोगों के सामर्थ्य पर भरोसा था, आप पर भरोसा था। दो हज़ार चौदह में केंद्र में सरकार बनने के बाद हमारी सरकार ने इस भरोसे को शक्ति में परिवर्तित कर दिया।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે, ત્યારે સુરતમાં તેમણે વડાપ્રધાને મેઘા રોડ શો યોજ્યો હતો. મોટી સંખ્યામાં જનમેદની તેમને જોવા માટે ઉમટી પડી હતી. તો વડાપ્રધાનને આવકારવા માટે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો પ્રધાનમંત્રીએ પણ તમામ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. પ્રધાનમંત્રી જ્યારે સુરતના પ્રવાસે છે ત્યારે તેમણે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પણ શરૂઆત કરાવી છે. આ યોજના હેઠળ વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ યોજના હેઠળ આપવામાં આવશે, જેમાં ગરીબ, સિનિયર સિટીઝન, દિવ્યાંગોને આ યોજનાનો લાભ મળશે. લિંબાયતમાં એનએફએસએ કાર્ડ ધારકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું. પર્વત પાટિયાથી નીલગિરી મેદાન સુધી રોડ શો યોજાયો. લિંબાયત સ્થિત નીલગિરી મેદાનમાં પીએમએ જંગી જનમેદનીને સંબોધન પણ કર્યું હતું. તો પ્રધાનમંત્રીએ અહીં જનમેદનીને સંબોધી હતી. લિંબાયત સ્થિત નીલગિરી મેદાનમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રધાનમંત્રીએ પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાની શરૂઆત કરાવી હતી અને આ યોજના અંતર્ગત વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ મળશે. ગરીબ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગોને આ યોજનાનો લાભ મળશે. લિંબાયતમાં એનએફએસએ કાર્ડ ધારકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું. મહત્વનું છે કે પર્વત પાટિયાથી નીલગિરી મેદાન સુધી પ્રધાનમંત્રીનો રોડ શો પણ યોજાયો.
સુરત એરપોર્ટ પર જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને આવકારવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ એરપોર્ટ પહોંચ્યા હતા, તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ એ દરમિયાન હાજર હતા. મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય મનુ ફોગવા, વિનુ મોરડિયા પણ હાજર રહ્યા હતા. મેયર દક્ષેશ માવાણી, ગોવિંદ ધોળકિયા સહિતના નેતાઓ પણ પીએમને આવકારવા માટે પહોંચ્યા હતા. લખપતિ દીદી કાર્યક્રમને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું. નવસારી ખાતે લખપતિ દીદી કાર્યક્રમમાં પીએમ મોદીએ હાજરી આપી. કાર્યક્રમની જવાબદારી મહિલા પોલીસને સોંપવામાં આવી. ઐતિહાસિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. હેલિપેડથી કાર્યક્રમ સ્થળ સુધીની જવાબદારી મહિલા પોલીસને સોંપાઈ. ગુજરાતની મહિલા પોલીસ કાર્યક્રમને હેન્ડલ કરવામાં સક્ષમ હોવાનું તેમણે જણાવ્યું.
अंतर्राष्ट्रीय महिला दिवस के अवसर पर देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी नवसारी में आयोजित लखपति दीदी प्रोग्राम में आने वाले हैं। खास तौर पे ये एक ऐतिहासिक कार्यक्रम है। डेढ़ लाख से ज्यादा लखपति दीदी कार्य एक में शामिल होगी। महिला दिवस के शुभ अवसर पे ये कार्यक्रम आयोजित हो रहा है।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ આવતીકાલે સૌરાષ્ટ્રની મુલાકાતે છે. આવતીકાલે સોમનાથ મંદિરમાં તેઓ પૂજા અર્ચના કરશે. કોડીનાર ખાતે બંધ પડેલી સુગર મિલની ફરીથી શરૂઆત કરાવશે. સુગર મિલ શરૂ થતા અનેક લોકોને રોજગારીની તક મળશે. જુનાગઢની ચાપરડા સૈનિક સ્કૂલનું પણ લોકાર્પણ કરવાના છે. આવતીકાલે અમિતભાઈ શાહ કોડીનારની મુલાકાતે છે. કેન્દ્રીય ગૃહમંત્રીના આગમન પહેલા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુગર મિલની મુલાકાત લેવાના છે. આવતીકાલે અમિતભાઈ બપોરે બે કલાકે અંબુજા હેલીપેડ ખાતે પહોંચશે. સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ કે જે છેલ્લા એકસો સોળ વર્ષોથી અલગ અલગ પુસ્તકો પ્રકાશિત કરતું આવ્યું છે, આગામી સમયમાં અન્ય નવા પુસ્તકો અને નવી આવૃત્તિઓ લોન્ચ કરશે. આગામી રવિવારે સવારે અગિયાર કલાકે કેન્દ્રીય ગૃહ તેમજ સરકાર મંત્રી અમિત શાહ કે જેઓ આ ટ્રસ્ટના પ્રમુખ છે તેમની ઉપસ્થિતિમાં આ નવી પુસ્તકો લોન્ચ કરાશે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા રાહુલ ગાંધીની બેઠકો. રાહુલ ગાંધીએ પૂર્વ પ્રમુખ અને પૂર્વ વિપક્ષ નેતા સાથે બેઠક કરી. પોલિટિકલ અફેર્સ કમિટીની સાથે પણ રાહુલ ગાંધીએ બેઠક કરી છે. ગુજરાત કોંગ્રેસની હાલની સ્થિતિ અને બદલાવ અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. કોંગ્રેસના આગામી કાર્યકરો અને સંગઠન બદલાવ અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ છે. રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી. પોલિટિકલ અફેર કમિટીના નેતાઓએ રાહુલ ગાંધીએ સાંભળ્યા હતા. નેતાઓએ આક્રમકતા સાથે હવે પ્રજા વચ્ચે જવાની વાત કરી છે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અમદાવાદની મુલાકાતે છે ત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ પ્રમુખો અને નેતાઓ સાથે તેમણે બેઠક કરી. બેઠક મુદ્દે એઆઈસીસીના મહામંત્રી કેસી વેણુગોપાલે નિવેદન આપ્યું, કહ્યું કે આ કોંગ્રેસ સંગઠનની આંતરિક બેઠક હતી.
संगठन मजबूत करने के लिए क्लियर ऑर्गेनाइजेशन का मीटिंग है। पूरा समय वर्कर्स के लिए, block president, D C C president and Pradesh office के लिए उनका सुनने के लिए दिया। पूरा उनका व्यू क्या है, उनका उनका रास्ता क्या है, gujarat का संगठन का रास्ता क्या है, उनका व्यू क्या है, उसी पर उसी इश्यू पर नो नो हमारे हमारा हमारा पूरा कंसंट्रेशन ऑर्गेनाइजेशन बिल्डिंग के लिए। This is not in the Gujarat, all over India, but we are starting from the Gujarat. उसके लिए हम वर्कर्स एंड लीडर्स का ओपिनियन क्या है, उसी तरफ के लिए बैठक।
ફ્રન્ટલ સેલના પ્રમુખ હોદ્દેદારો સાથે રાહુલ ગાંધીની બેઠક પૂર્ણ થઈ. બેઠક બાદ કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ નિવેદન આપ્યું, કહ્યું બેઠકમાં ખુલ્લા મને વિસ્તૃત સંવાદ થયો છે. કુલ ત્રણ બેઠક પૂર્ણ થઈ છે. નાગરિકોને પડતી મુશ્કેલી મુદ્દે પણ ચર્ચા કરાઈ. શિક્ષણ, આરોગ્ય, અન્ય જમીન સહિત મોરચે ચર્ચા થઈ છે.
પ્રમુખ અને પૂર્વ સીએલપી સહિતની સાથે એમની સાથે સંવાદ બેઠક કરી. કોંગ્રેસ પક્ષના સંગઠનમાં એમના વર્ષો જૂના અનુભવને અને એમને એમના કામગીરી અંગેની અને આગામી દિવસોની અંદર સંગઠનમાં શું કરી શકાય તેના બાબતની એમની સાથે સંવાદ બેઠક કર્યો.
રાહુલ ગાંધીની gujarat યાત્રા પર સુધાંશુ ત્રિવેદીએ નિવેદન આપ્યું, કહ્યું કે રાહુલ જ્યાં જાય ત્યાં કોંગ્રેસ ખતમ થઈ જાય છે. રાહુલ ગાંધી મોટી ઉંમરના યુવા નેતા છે. કોંગ્રેસ ગમે તે સ્વપ્ન જોઈ શકે છે. પીએમ મોદી આજે ગુજરાતની મુલાકાતે છે ત્યારે પીએમના નેતૃત્વમાં ભાજપનું સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન હોવાનું સુધાંશુ ત્રિવેદીએ જણાવ્યું.
मुझे लगता है आज ये भी देखिए एक संयोग है कि विकसित भारत के पथ पर भारत के स्वर्णिम भविष्य के सारथी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी भी इस समय gujarat में हैं और भारत की राजनीति के चिर युवा और चिर व्याकुल नेता, उम्र पचपन की दिल बचपन का, और ये जहां पे पहुंचे वहीं पे, जिसे कहते हैं ना जहां जहां चरण पड़े राहुल के तहां तहां बंटा धार, तो दोनों में अंतर क्या है? प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने भारतीय जनता पार्टी का नेतृत्व संभाला और उन्नीस सौ इक्यावन से, यानी जनसंघ के जमाने से आज तक, हम अपने चौहत्तर साल के इतिहास के सबसे ऊंचे मुकाम पे हैं। और श्री राहुल गांधी जी ने नेतृत्व संभाला और कांग्रेस एक सौ चालीस साल के अपने इतिहास के सबसे नीचे मुकाम पे है। तो मुझे लगता है कि जो आपने कहा है कि उनका ये विचार है, तो बहुत पुराना और बड़ा फेमस शेर है कि सबको मालूम है जन्नत की हकीकत, लेकिन दिल को बहलाने को गालिब ख्याल अच्छा है।
રાજ્યસભા સાંસદ સુધાંશુ ત્રિવેદી ગાંધીનગરની મુલાકાતે. વન નેશન વન ઇલેક્શન મુદ્દે સુધાંશુ ત્રિવેદીએ નિવેદન આપતા કહ્યું, વન નેશન વન ઇલેક્શન અભિયાન સંદર્ભે આવ્યો છું. દેશના વિકાસ માટે વન નેશન વન ઇલેક્શન જરૂરી છે. દેશની વ્યવસ્થા માટે વન નેશન વન ઇલેક્શન જરૂરી છે. સમય, પૈસા અને માનવ શ્રમની પણ આનાથી બચત થશે. આધુનિક વન નેશનના આર્કિટેક્ટ સરદાર પટેલ આ ભૂમિના છે.
आज हम वन नेशन वन इलेक्शन यानी एक देश एक चुनाव के विषय के ऊपर जो राष्ट्रव्यापी जन जागृति अभियान चल रहा है, उसी सिलसिले में आज हम यहां gujarat की धरती पर अहमदाबाद में आए हुए हैं और यहां पर इस विषय पे वन नेशन वन इलेक्शन पर आना एक और अद्भुत और सुखद संयोग उत्पन्न करता है, क्योंकि आधुनिक वन नेशन के आर्किटेक्ट यानी एक देश के आधुनिक स्वरूप के भारत के आर्किटेक्ट सरदार वल्लभ भाई पटेल इसी भूमि के थे और इस वन नेशन को इस अमृत काल में नई ऊंचाइयों तक ले जाने के आर्किटेक्ट यानी उसके शिल्पी हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी भी इसी धरती से।
રમઝાનમાં રજાની માંગ મુદ્દે સુધાંશુ ત્રિવેદીએ નિવેદન આપતા કહ્યું, કર્ણાટકના કોંગ્રેસ નેતાએ કર્મીઓ માટે માંગ કરી હતી. ઔરંગઝેબના વખાણ કરતા લોકો પાસે આ જ અપેક્ષા હોય. દરેકની ધાર્મિક ભાવનાઓનું સન્માન છે, પરંતુ તેઓ બે કલાકની છુટ્ટી માંગે છે એક મહિના સુધી. એનો અર્થ એમ છે કે મહિનામાં આઠ દિવસની છુટ્ટી તમે માંગી. ધાર્મિક ભાવનાનું સન્માન અને શાસન અલગ હોવા જોઈએ.
औरंगजेब का गुणगान करने वाले लोगों के साथ यह अपेक्षा की जा सकती है। झारखंड में भी ये हुआ है कि देखिए, सबकी धार्मिक भावनाओं का सम्मान, परंतु आप रमजान में कह रहे हैं चार बजे छुट्टी हो जाएगी एक महीने तक, तो भाई एक महीने तक का मतलब हुआ दो घंटे आप प्रतिदिन छोड़ रहे हैं, इसका मतलब तीस दिन में आपने साठ घंटे छोड़ दिए, इसका मतलब आपने तकरीबन तकरीबन उनको आठ नौ दिन की फ्री छुट्टी दे दी। अब कल के दिन यह मेरे विचार से धार्मिक भावना का सम्मान और शासन, ये दो विषय अलग अलग प्रकार से रहना चाहिए तो ज्यादा बेहतर रहेगा।
તો તેમણે કહ્યું કે ઔરંગઝેબના જે વખાણ કરતું હોય એ પક્ષ પાસેથી અપેક્ષા પણ શું રાખી શકાય? દરેક ધર્મના લોકોની ભાવનાઓનું સન્માન કરીએ છીએ, પરંતુ તમે રોજની બે કલાકની છુટ્ટી માંગો છો, મતલબ કે મહિનામાં આઠથી નવ દિવસની છુટ્ટી માંગવામાં આવી રહી છે. સુધાંશુ ત્રિવેદીએ આ વાત કરી. એક વર્ષમાં દસ જિલ્લામાંથી કરોડોનો નશાનો કારોબાર ઝડપાયો. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગરના આંકડા સામે આવ્યા. સાબરકાંઠા, રાજકોટ, આણંદ, વડોદરા જિલ્લાના પણ આંકડા સામે આવ્યા છે. નવસારી, દાહોદ જિલ્લામાંથી નશીલા પદાર્થો પકડાયા છે. દસ જિલ્લામાં રૂપિયા એકસો એકોતેર કરોડ સાડત્રીસ લાખથી વધુનો નશીલો પદાર્થ ઝડપાયો છે. એક વર્ષમાં રૂપિયા બે કરોડ છેતાલીસ લાખ પંચાણું હજારની કિંમતનો દેશી દારૂ પકડાયો છે. તો એક વર્ષમાં દસ જિલ્લાની અંદર સાહીઠ લાખ પંદર હજાર એકસો પંચાણું બોટલ વિદેશી દારૂ પકડાયો છે.
એક વર્ષમાં રૂપિયા દસ કરોડ ચોવીસ લાખ છવ્વીસ હજાર ચારસો બાણુંની કિંમતના ટીન ઝડપાયા છે. સેમિકન્ડક્ટરને લઈને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ નિવેદન આપ્યું. ભારતને સેમિકન્ડક્ટરનું હબ બનાવવાનું પીએમનું સપનું હોવાનું મોઢવાડિયાએ કહ્યું. સાથે જ કહ્યું કે ભારતને પંચોતેર હજાર કરોડનું પેકેજ આપેલું છે. gujarat હબ બને તે માટે સીએમએ પોલિસી બનાવી છે. દેશના પાંચ પૈકી ચાર પ્લાન્ટ ગુજરાતમાં બનવા જઈ રહ્યા છે. સાણંદના ત્રણ પ્લાન્ટમાં સેમિકન્ડક્ટર બનવાના છે. ધોલેરા ખાતે એકાણું હજાર કરોડનું રોકાણ થવાનું છે. સૌથી વધારે સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં રોકાણ થયું હોવાનું તેમણે જણાવ્યું.
આજે દેશના પાંચમાંથી ચાર પ્લાન્ટ ગુજરાતમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે. એ પૈકી સાણંદ ખાતે જે ત્રણ પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે એમાં માઇક્રોન ટેકનોલોજી જે છે એ પાંચ હજાર માફ કરજો બાવીસ હજાર પાંચસો ને સોળ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરીને ત્યાં પ્લાન્ટની સ્થાપના પ્રગતિમાં છે. બીજો plant C G semi private limited એ સાત હજાર પાંચસો ને ચોરાસી કરોડ રૂપિયાના ખર્ચે એ પ્લાન્ટ પણ પ્રગતિમાં છે. અને ત્રીજો પ્લાન્ટ છે એ કેન્સ સેમી પ્રાઇવેટ લિમિટેડ ત્રણ હજાર ત્રણસો સાત કરોડ રૂપિયાના ખર્ચે એ પણ પ્લાન્ટ પ્રગતિમાં છે. એ ઉપરાંત ધોલેરા ખાતે દેશનો સૌથી મોટો સેમિકન્ડક્ટર પ્લાન્ટ ટાટા ઇલેક્ટ્રોનિક્સ બાંધી રહ્યું છે અને એમાં એકાણું હજાર પાંચસો ને છવ્વીસ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થવાનું છે.
ગૃહમાં જગદીશ વિશ્વકર્માનો ઉમેશ મકવાણા પર આરોપ. મારા જવાબ પછી ઉમેશ મકવાણા કહે કે જવાબ સાચો છે. મકવાણા આપના કાર્યકરો ગુનામાં પકડાય તો છોડાવે છે. પીઆઈ અને એસપીને ભલામણ કરી આરોપી છોડવાનું કહે છે. શક્ત અલી મૌલાના સૈયદને છોડવા માટે ભલામણ કરાઈ. મૌલાના એમની આપ પાર્ટીના આગેવાન પણ છે. મૌલાના અંગત મિત્રો હોવાનો ઉમેશ મકવાણાએ સ્વીકાર કર્યો.
મંત્રીશ્રીને મારા દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, જો મારા પાકિસ્તાન સાથે સીધે સીધા સંબંધો હોય તો ભાજપમાં ભાજપની સરકાર કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષ કરતાં વધુ સમયથી છે, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, બંને સરકાર પાસે સીબીઆઈ છે, સીઆઈડી ક્રાઇમ છે, તો ઉમેશ મકવાણા ઉપર ગુનો દાખલ કરી અને તપાસ કરવામાં આવે. જો હું દોષિત થાવ તો મારું ધારાસભ્યનું પદ જે છે એમાંથી મને સસ્પેન્ડ કરવામાં આવે.
વિધાનસભા ગૃહમાં બોટાદમાં એસએમસીના દરોડાનો મુદ્દો પણ ગુંજ્યો. ગૃહમાં પ્રશ્ન મુદ્દે ભાજપ ધારાસભ્ય મહેશ કસવાલાએ નિવેદન આપ્યું. બોટાદમાં પડેલા દરોડાના પ્રશ્ન પર જગદીશ વિશ્વકર્માએ જવાબ આપ્યો હતો. એસએમસીની કામગીરીના વખાણ થયા તો છાસઠ લાખનો મુદ્દામાલ પણ પકડ્યો હોવાનું જણાવ્યું.
એ વાતની હતી કે આમ આદમીના પાર્ટીના માનની ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ જે પોલીસ રાજ્યની સુરક્ષા કરી રહી છે, જે મોનિટરિંગ સેલ એ માત્ર ગુજરાતની અંદર નહીં પણ ગુજરાતના મોનિટરિંગ સેલ એમના વખાણ આખા દેશની અંદર એની કાર્ય પદ્ધતિના વખાણ થાય છે, એમના ઉપર જ કેટલાક આક્ષેપો કરવા અને એમના ઉપર એક્શન લેવા માટેનો પ્રશ્ન ઊભો કર્યો છે. ઉમેશભાઈ મકવાણા ક્યાંક ગુનેગારોને છાવરવા રાજ્યની પોલીસ સામે એક્શન લેવા માટેની વાત કરી રહ્યા હતા અને એમણે જ સ્વીકાર્યું, આમ આદમીના પાર્ટીએ જ સ્વીકાર્યું, આમ આદમીના પાર્ટીના નેતાએ જ સ્વીકાર્યું કે એક ગુનેગાર જે
સુરેન્દ્રનગર થાનમાં લાગેલી આગ બીજા દિવસે કાબૂમાં આવી. સવારથી રાત સુધીમાં બે વાર ગોડાઉનમાં આગ લાગી હતી. આગમાં સિત્તેર હજાર કિલો મગફળી બળીને ખાખ થઈ છે. ચોટીલા, થાન અને હળવદના ફાયર ફાઇટરોની ટીમે કામગીરી કરી હતી અને આગ કાબૂમાં આવતા બળી ગયેલો જથ્થો બહાર કાઢ્યો છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદેલી મગફળી બળીને રાખ થઈ છે. આગ લાગવાનું સાચું કારણ તપાસ બાદ સામે આવશે. મગફળી ગોડાઉનમાં આગ મુદ્દે દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું. ટેકાના ભાવે ખરીદી બાદ ગોડાઉનમાં માલ મુકાય છે. ગોડાઉનમાં મૂકેલા માલની સંપૂર્ણ જવાબદારી ગોડાઉન માલિકની હોવાનું જણાવ્યું. કોઈપણ રીતે માલનું નુકસાન થાય તેની જવાબદારી તમામ નિયમ મુજબનું ભાડું સરકાર ગોડાઉનને ચૂકવે છે. આગ કઈ રીતે લાગી તેની તપાસ થશે. એફએસએલના રિપોર્ટ બાદ સત્ય બહાર આવશે.
ગઈકાલે જે બન્યું એ સેન્ટ્રલ વેરહાઉસિંગનું ગોડાઉન હતું, તો એણે કેટલી કાળજી રાખવી જોઈએ, એની વ્યવસ્થાઓ છે કે આ બધી ચકાસણી હવે આ બનાવ બન્યો છે ત્યારે અધિકારીઓ મારફત થતું હશે. આગ લાગી એનો એફએસએલનો રિપોર્ટ શું આવે છે, કેમ આગ લાગી, કેવા કારણોસર લાગી, કોઈ લગાડવામાં આવી છે કે કોઈ આકસ્મિક લાગી છે, આ બધા કારણો આવ્યા પછી આપણે એમાં કહીએ કે કે આ આગના કારણો છે અને આમાં કોઈ જવાબદાર તેના હવે પગલાં લેવા જોઈએ.
શું લાગે છે? શંકાસ્પદ લાગે છે સળગ્યું હોય?
સામાન્ય રીતે અન્ય ગોડાઉનમાં આગ લાગતી નથી, માત્ર આવી ખરીદીમાં જ લાગે, એટલે સ્વાભાવિક શંકા પ્રેરવાનું તો મન થાય જ. એફએસએલનો રિપોર્ટ આવે પછી સત્ય હકીકત બહાર આવે.
નવસારીની વાંસદા તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. અધિકારીઓ અને પદાધિકારીઓ પચીસ ટકા ટકાવારી લેતા હોવાનો દાવો કરવામાં આવ્યો. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ભ્રષ્ટાચારની હોળી કાર્યક્રમ ગણપતિ મંદિર પાસે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
વાંસદા તાલુકાના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે જે રેલી કાઢી છે એમાં તમામ સરપંચો, તાલુકા પંચાયતના પદાધિકારીઓ તમામે હાજરી આપી છે અને જો આ ટકાવારી રાજ બંધ નહીં થશે તો આનંદભાઈના કહેવા મુજબ ગામે ગામ જઈને જે હલકી ગુણવત્તાવાળા કામો છે એની તપાસ પણ કરીશું અને જો આ તાલુકા પંચાયત જો એનો કોઈ યોગ્ય નિર્ણય ન લે તો તાલુકા પંચાયતની બહાર અમે ધરણા પ્રદર્શન કરવા માટે પણ તૈયાર છે.
વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાંસદા તાલુકા પંચાયતમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એના વિરોધમાં આજે ભ્રષ્ટાચારની હોળી એવો કાર્યક્રમ રેલી રાખીને તાલુકા તાલુકા મામલતદારને અમે આવેદનપત્ર આપ્યું અને તાલુકા પંચાયત પર આવીને પ્રદર્શન પણ કર્યું. અહીંના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા પચીસ ટકા જેટલી જુદી જુદી પ્રકારની ટકાવારીઓ લેવામાં આવે છે.
બુલેટ બ્રેકિંગમાં રોકાઈશું એક બ્રેક માટે.